અમદાવાદ એરપોર્ટ પરથી 7 કરોડનું ડ્રગ્સ ઝડપાયું છે. વેક્યુમ કરેલા 10 હાઇડ્રોપોનિક વીડ ડ્રગ્સના પેકેટ જપ્ત કરવામાં આવ્યા છે. બેંકોકથી આવેલા પ્રવાસી પાસેથી આ ડ્રગ્સ પકડાયું છે. પાછલા એક અઠવાડિયામાં આ બીજો કિસ્સો બન્યો છે. મુસ્તાક અહેમદ ઉમર ભટ્ટી નામનો પેસેન્જર ઝડપાયો હતો. ભાડાના મકાનમાં રહેતા અને પોલીસને જાણ ન કરતા 22 લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. સાબરમતી પોલીસે મેગા સર્ચ ઓપરેશન હાથ ધરી આ કાર્યવાહી કરી છે. સાબરમતી પોલીસ સ્ટેશને ધર્મનગર, છારાનગર, કાળીગામ, ત્રાગડ અને ન્યૂ રાણીપ સહિતના વિસ્તારોમાં મકાનોમાં ભાડુઆતોને તપાસ્યા હતા. તેમાં ભાડાના મકાનમાં રહેતા અને પોલીસને જાણ ન કરતા કુલ 22 કેસ કરવામાં આવ્યા છે. આજે અયોધ્યામાં શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની પ્રથમ વર્ષગાંઠ છે. ગયા વર્ષે આ દિવસે આખા દેશે એક સાથે ઉજવણી કરી, જે 500 વર્ષથી વધુની રાહનો અંત હતો. અમદાવાદમાં વધુ એક મોડર્ન શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે. વસ્ત્રાપુર માનસી સર્કલ પાસે વેજીટેબલ શાક માર્કેટ તૈયાર કરાયું છે. 23 જાન્યુઆરીએ ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. 78 થડાઓ તૈયાર કરાયા છે. પીવાના પાણીની સુવિધાઓ પણ પૂરી પડાઈ છે. છ પાક્કી દુકાનો પણ બનાવાઈ છે. વેપારીઓને આ થડાઓ ડ્રો સિસ્ટમથી આપવામાં આવશે. છ દુકાનો એએમસીને ભાડે પેટે અપાશે. 41મા માળ સુધી લાગેલી આગ પર કાબૂ મેળવવા 104 મીટરની સ્નોર્કલ બનાવાઈ છે. હાલ અમદાવાદમાં 100 મીટર હાઇટ ધરાવતી બિલ્ડિંગ કાર્યરત છે. આગનો બનાવ બને તો બચાવ કામગીરી ઝડપથી કરી શકાશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખરીદશે દેશની પ્રથમ હાઇડ્રોલિક પ્લેટફોર્મ ધરાવતી સ્નોર્કલ. સાઉથ બોપલમાં ઓક્સિજન પાર્ક બનાવવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પીપીપી ધોરણે તૈયાર કરાયેલા ઓક્સિજન પાર્કનું સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ લોકાર્પણ કરશે. આ પાર્ક આશરે 1900 ચોરસ મીટર વિસ્તારમાં બનાવાયો છે, જેમાં બેઠક માટે આકર્ષક ગજેબો, આકર્ષક વોકિંગ ટ્રેક પણ બનાવાયા છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.